સીતારામ બધાય દાયરાની. તો વાગ્યા સાડા અગિયાર ને સાડા અગિયાર વાગે મેં બપોરાને ચાલુ કરી દીધી. બપોરામાં આપણે બનાવવાનું છે જો રીંગણાનું ટમેટાનું શાક. ટમેટા બે ત્રણ માથેથી મોર્યા મેં, એ બધો ભેગું જ મોરે નાખ્યું. આજ બટેટો નથી નાખવું. આ મૂકી દીધું તેલ ને હંભારો વઘારવો તો હેઠ મરચાં હે ને ઉપર ગાજર હે, કોબી નથી નાખી. ગાજર હમણાં ઘરના હે ને તે ગાજર વધારે નાખીએ, કોબી નથી નાખતા. ને પછી કરવા રોટલા. આજ ત્રીજો દી હે ફૂકણીમાં ધાણા કાઢે હેણી, તો આજે આગળ બાર થાય ને તો લગભગ નીકળે જાય ધાણા. તો એ એ ફૂકણી ભેગા જે માણસો હે ને એ ત્યાં રોટલા લેતા, પણ ફૂકણીવાળા ભાઈની આ ખાતા એ તો આપણે બાપુ અહીંયા આવે ને કહ્યું કે એના રોટલો ને શાક ન કરતી. એ ભાઈ લગભગ તો બાર વાગે વ્યા જાય, બાર વાગે નીકળે જાય ને ધાણા. તો આજ ત્રીજો દી હે ને આજ બાર થાય તો નીકળે જાય, બાર એક થાય હતા. ને મગ ને દઈએ ને તો આજ મગમાં પાણી ચાલુ કરી દીધું. ડીમી આકણી ગાતા તે મોટર ચાલુ કરી આવ્યા. બે દી આવ્યા હતા માણસો તો તેર તેર જણા હતા, નેદાઈ ગયા મગ મગતા. તો એમાં ચાલુ કરી દીધું પાણી. ને તલ તો આજે ઝીણકા હે, તલમાં તો આજે છે ને નેદવાનું ને જરીક મોટા થાય તો પછી નેદવી. ની કાલોની મીંદડી હે ને એ ઉપર સીડી રૂમમાંથી એક ખોખું હે ને એમાં સળે ગઈ ને આજ લગભગ બેઠી આવીને તો એમાં વ્યાણી હોય કે નો વ્યાણી હોય એ ખબર નહીં. ઓલી ફેરે પર વ્યાણી હતી ને તો ખોખામાં જ વ્યાણી હતી ને આજે ફેરે એ જ થયું. ત્યાં કણી હું બપોરાનું કરે જોવા જાઉં કાં જઈએ પીપી લાગી હાલ. જયભાઈ ઉઠ્યા દહક વાગે, ખાધું પીધું ને હેવ સેટ જાઉં. આજ વળી બહાર ને જ લે ગઈ. બહાર જાય ને સીધે સીધું ટ્રેક્ટરમાં બેહું જાય, તડકો એવો હે ટ્રેક્ટરમાં બહુ બેહું જાય ને કાલ તો એક વાગ્યા સુધી બેઠો. એ વાહ જાય અલી ગામાં જઈ દીકે ના ન કરતો ના ના. તો આ આઈ બેઠા આઈ ને જઈ હે
દેખાય ને પણ દેખાય તો ખરી ને માણસ.
હા દેખાય આઈ.
ભીહુના ને વરદાના ને પડ્યા દેખાય.
હા આ અમાર જયભાઈ બેઠો
ચલી ગઈ, અબ નહીં આએંગી.
આ એનું રમકડું લઈને એનું હમણાં આણું રમકડું. આના વિશે માહિતી તો દેવી પછી નિરાંત દેવા હે એ કામ હે ને એ તમે ફોટામાં જોયું એટલે ખબર તો પડે જ આ કામ હે એ તમને. આલે આમાંથી આ ભૂંગરા ખાવા હોય તો ખાઈ જાય ખોલે ને ઉપર મીંદડી લગભગ જાણી હું કહેતી હતી, વાત કરતી હતી. તો આગળ હું બપોરાનું કરલા ને તો પછી જ્યાં જોવા તો બસ લામને દેખાડી. કાલે ગઈ ને હાંજની આવીને લગભગ વ્યાણી હજ ને આજ મારે એટલી હાજી કઈ હું મેં તો સાડા અગિયાર થયા ઉતા મને કાયમ તો એવું હોય કે પેલા ભાઈને ખાવાનું હોય ને થઈ કે એક ખાઈને ચટ ચટ બધું કમ્પ્લીટ થઈ જાય. આજ તો એમ થાય કે ભાઈને બધા વેલેરા વ્યાં જાય તો જરાક વહેલા મોડું હોય તો ઘરના તો હાલે. પછી ખેતરમાં કામ હાલતું હોય ને માણસો આવ્યા હોય તો પરફેક્ટ એક વાગે કરી જ લેવું જોઈએ, કારણ કે બે વાગે તો પાછું સળવું જોઈએ ખેતરમાં. એવા હાટું તો આજ થોડીક મારે નિરાય છે થઈ ગયું તેલ. તો રાયો અમે મલક ને ખેતરના હેઠે આવી થયું થયું ના તે લે આવ્યા હતા. તો આમાં મોટો હે ને એ રાયડો તો વેસાતો લીધેલ હે, પણ ઝીણક્યું હે ને ઝીણિયું ઝીણિયું રાયું હે ઘરનું હે, લગભગ આખા વરસનું રાયું થઈ ગયું. મલક ખખેર્યું નથી હોતી. હજુ છે ને મેથી પાકી ને તે મેથી ખખેરવાની બાકી છે, તો આજે બપોર પછી લગભગ તમને પરવાર આવે છે ને તો મેથી ખખેરવી. અમે શાકમાં તો નથી નાખતા મેથી, પણ હોય તો કાંઈ આવે. મેથી વાળી કોફી કરતા ને તે દુ મેથી ભારી કાંઈ આવતી. હમણાં તો મેથી વાળી કોફી કરવાનું જ મુકાઈ ગયું, કોઈ નથી પીતું કા. ઢાંકણું બીજા કુકરનું હાથમાં આવેલું, આણું હેઠું પડી. શાક વઘારે ને પછી સંભારો વઘારે નાખે. હમણાં છે ને સવારમાં હા વિડીયોની શરૂઆત નથી થતી, રહોડામાં રહોડામાં હોય ને કામકાજ રહોડાનું થતું હોય ને એમાં પછી વિડીયાની શરૂઆત કરવાનું યાદ તા હોય તો પછી થાય કે આ કામ છે ને એ કરી લઈએ તો પછી નિરાંતે કરીએ. આ ઘડીક વાર હહળવા દેવું ને મારે એમાં લહણ તમે કૂટાડ્યું, લહણ આદુ જ રહી કે ને મરચું ચટણી નાખે ને આ ચટણી ઠાવકીથી કૂટળેલા ત્યાં સુધી આ ધીરે ધીરે પેલી હહળતું હોય તેલમાં ને તેલમાં. સંભારો વઘાર નાખીએ. મેં આ બધું ભેગું મોરે લીધું હતું ને તો સીધું વઘારવાનું જ રહ્યું હોય. સંભારો વઘારાઈ ગયો, ધીરે ધીરે ગેસ આણી સડવા દેવો.
તો હું અટાણે જ્યાં મીંદડીને જોવા કે કામ મીંદડી બાઈ કરાય આમાં હે કે ને શેકેલીયું શેકેલીયુંનું કામ કરો. દેખાય હે શેકલી? જ્યાં શેકલીયું હમણાં એવા થયું ને હું આવી મીંદડીને જોવા કે મીંદડી આમાં હે કે નેતી. મિની ફ્લેશ લાઇટ કરા તો દેખાય જરાક. હો હોય કે હા, ઈ રે ઈ વિયાણી જો. હું તમને બસલા દેખાડા. મન્યુ છતાંય બિસાડી ગરમી એટલે આમ બે હે પેલી ફેરે આમ. હા બસ લે, કઈ ન કરા હું તો ને. હા ચારિયા જો એક બસલો હે ને ઓલું બીજું બસલો હે, બે ઈણા જેવા છે. બે દેખાય હટાણા તા કામ હે મની. ગરમી તો જો થાય હા ના. હું કઈ તાર પાસે ને આવતી. હા પાણી કે કઈ નથી પીધું. ત્રણ હે કે બે જ છે? બે જ છે. હા રાતની જ વિયાણી લાગે. બે દેખાય હટાણા તા જો. મિન્યુ એ મિનકી એને થોડુંક દૂધ ને સાહ ને મૂકા જાય પીએ તો ન કઈ તા તા તારે હા ગરમીની બિસાડી અફાય જતા. હા હા કાંકરે તો બે મીમા નહીં બે સભ્ય વધ્યા એમ કે હગો. છેલ્લે બે દાણ વ્યાણી ને તો બે દાણના બસલા હે ને એ બીજા મીંદડા મેં મારી નાખ્યા ને એક એ ઝીણકું બસલો જ અમારે ને જે મોટા થતા જાય ને એ આડા આવરા બધા વ્યાં જાય ને હવે કા મીંદડી ને એક મીંદડો હે ને એ કારક કારક આવે. આ કામ મીંદડા હોય ને તો ઉંદરડિયાને ન આમાં થવા દે કાંઈ ખેતરમાં. ઘરમાં શિયારી વાહો એવું જે ફ્લેશ લાઇટ બંધ કરી દઉં તો હું તો ઘણી મલક હતા પણ ધીરે ધીરે થતા બધા ઓછા થઈ ગયા મીંદડી. એક આ મીંદડી ને મીંદડો કારક કારક આવે ત્યાં. એ મીંદડી વ્યાણી, એ મીંદડી વ્યાણી બે બસલા આવ્યા.
હા દીકરા. પાણી વારવા જા દીકરા.
તો હું
બસલા પછી
આગળ દેખાડી જઈએ હું તો આગળ હું છે ને એને જરાક સાહ ને દૂધ મૂકાના ઓફે હીતા બેઠી બેઠી.
હા, ઓલો ગીરે.
કઈ
હું તે મૂકે આમાંથી પીહે ના વાટકામાં. જો મેં સાહેબ દૂધ લેતા વાટકીમાં જયભાઈની બસલા જવા. હાય મેરા નો જતો નકલી ખી કરે હો. ઈ કે મારા બસલા પાસે કોઈ નો આવતા. હાય જયભાઈની જોવા બસલા બસલા દેખાડ દે. અને આ મીંદરી મૂકે દે. ઈ જા ખોખું હે ના, ટીવી નું ખોખું, ટીવી નું નહીં આવી જાનો. આ ઓવર નું ખોખું હે ને, ઓવર ના ખોખામાં બેઠી. શેકી આલે વાટકીમાં દૂધ હે, દૂધ દૂધ પીવું. ચાલ ફ્લેશ લાઈટ કરા દેખાય. દૂધ પીવી જાય મિની પીવું એ કાંગરે આલ
अबे ना
આને મૂકે દે. જયું આ પીએ બિસાડી એનો જે જગ્યા અંદર કરે મૂકે દે.
ये मुके दे।
તું નથી પડને નથી પીએ પીએ જયું ચા પીએ મીંદડી એમાં તો કઈ ન બોલે ને બસલામાં એ તો શેકલી હે શેકલી તો હેઠો જા હેઠો જા હેઠો જા ધીરે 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 દોડતો નહીં. આ બિસાડી પીએ લઈએ મીંદડી. જો એટલું મુંડી હલાવે બસ. હવે ગરમી ને ઓર ને થાય દુનિયાનો. તારે તરી હે રાતની રાતની બહાર જ નથી નીકળી. પછી ખોખાની બહાર મૂકી દીધી. ઓલી ફેરે બહાર મૂકી હતી મીંદડો આવ્યો રાતે બે બસલાની મારે નાખી. જઈ તો નથી પડતો નહીં હોતી તારા તારે બસલાની જવા હોય તો ઓર હોય બધું પીએ ગયા. એ તો એની જે બહાર નીકળું શેકલી ની શેકલી અહીંયા ટેવરાણી ને કઈથી નીકળાતો નથી. એ જે આપણે બારણું ખોલા નાખી ને વહી જાય બસ શેકલી પણ નાખું પીએ. આ તો રે ધીરે ધીરે હું એને બારણું ખોલે તો શેકલી વહી જાય. જાય આ ઉપર બારણું ખોલે તાતે ખુલીએ. આ આ બિસાડી પીએ લઈએ હાથમાં પીએ મારે. અરે પીએ દે પીવું મન કે જા બારણું ખોલે નાખીએ ના ત્યાંથી આગળ નીકળી જાય. નીકળે શેકલી કે નીકળે જવા બેઠી જો વહી ને
चलो मैं यहाँ पर लंबे हैं।
નીકળે. મલક ધાણાની ભૂકી નીકળી. ઢગલો થઈ ગયો મોટો બધો. ને આ અમારે જયભાઈ ને ત્રણ સંપલો આ સંપલ ઉતાર નાખ્યા જો. ને તો બુટું ચડતા ને તો સ્પાઈડરમેન વાળા ચડતા.
ઓલા ટ્રેક્ટરમાં હે બધાય,
ક્યાંય ટ્રેક્ટરમાં તો કાંઈ ન નહોતા.
ઓલા ગેરમાં.
ઓય આ કામકાજ આ ક્યાં બાસકા હે? આમાંય ધાણા જ છે.
અમે જાણા જ છે આજ કઈ આજ કઈ જાય હે.
અને એમાં પીલે.
ये तेली और ये और ये एक मेली मैं पहले थे।
ઓકે હા પીલો પીલો. છતાં એ આજે જઈએ જતા નવરાવ્યો આજે બપોરે નવરાવ્યો અને પાછો જતા તારા માથું ધાણાને ભૂકી વાળો થઈ ગયો.
गम
ધાણાને ભૂકી વાંગો તો તારી ટોપી તો વાં તપકાતી હતી કરી વાળા બાપુ પાસે.
ના રે ના,
ઠીક હું તો કા નાંગો
ટોપી તો આમાં કાકીની નાખે દીધી. કા નાખી ટોપી જયું?
જવેલી જવેલી આમાંય ધાણા કોક કોક ધાણા હે નહીં.
એ ઝીણા ઝીણા હે.
જય ભાઈ જવેલી જય કરડી હે આવો તતતન ને આ ધાણા તો બધા એ ઠાવકા છે ને, વા નાખવાના હે ને.
ઠાવકા જ છે આ બધાય.
હા.
ઓલો આપણે જે ઢગલા કર્યા ને ટોલિયુના, એમાં સાઈડમાં આ બધા બાસકા હુર આવે ને ઓલા ધાણા હે આજે ઊંચા સડાવવા.
હા હા, હા, ઊંચા સડાવવા ખાણીયું કરવું ને.
હા, તે આ પછી આ ધાણા હે ને એવા હાટુ આમાં બાસકામાં ભરી લીધા સીધા કે આડા રાખવા થાય તો ધાણા પાછા ધ્રુહે નહીં.
હા, હા, ધ્રુહે નહીં. હજી આમાંય લાગે ધાણા તો.
એમાં થોડાક નાખ્યા પછી વિચાર કર્યો કે અહીં બાસકા જ ભરી લ્યા સીધા, ત્યાંથી નકર ગોડાઉનમાંથી બાસકા ભરવા જોઈએ.
હા ઠીક.
તે પછી આથી નાથી જ ભરી લીધા.
આથી ને આથી ભરી લીધા બસ. આંબા બધા રૂપારા કોર્યા પસવાડે.
હમ બધાયમાં મસ્ત કોર ફૂટ્યો.
હમ ને હમણાં તો સો વાગે તો સો વાગે હાવ તડીકો ને તડીકો સો થઈ જાય તો રીએ ને.
હમ
ચલો આ બાસકા હે ને એ હમા કરવાના અહીં.
હા, ઈ આ સેલું હે, ઈ મિત્ર છે ઈ હે, એમાં ભૂકી ને બધું હે.
આ હા હા
આંથે દે ને તો હાંજી હારે લઈએ.
લાઈટ ગઈ કે ડીમનું પાણી બંધ થઈ ગયું લાગે.
દીમનું પાણી બંધ થઈ ગયું, લાઈટ ગઈ.
હા,
જ્યાં થાંભલાનું કામ હાલે છે મને બંધ કરાવી હોય તો હોય.
હા, આ મોટા થાંભલા હે ને, કિનો ગો થાંભલા રહ્યો જાણે ઉપરના વાયર હે ને એ બદલાવવાના હે.
બદલાવે
અર્થિંગ ના હે કેવાના?
અર્થિંગ ના વાયર હે ઈ બદલાવે એમાં જો નાડા લેવ્યા ગરડિયામાં જો ત્રણ ત્રણ દેખાય, એમાં નવો વાયર સડાવ્યો.
હા, હા હા, ઈ વાટ મને લાગે લાઈટ બંધ કરતા
હા, જો ઈ થાંભલામાં ઊંચો સડાવ્યો દીકા.
ઈ આવે રાણા વાઈથી લાઈન. હાલો તો એવા કણ સો થાય ને મારે ભી હું દવાનું ટાણું થાય.
Ta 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 ta. Ta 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 ta. Ta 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 ta.